જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને વીઆઈવાસી વાડીએ, પણ હાડીની પહેરી. એમાં એવું છે કે આપણે ભારા વ્યાવવાના છે ને અત્યારમાં, એટલે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અને ગારો ગારો થાય એટલે પાછા તરત ને તરત કપડાં ઘરે જઈને બદલાવા પડે ને આવા વરસાદનું વાતાવરણ છે એટલે હુકાય નહીં, એટલે હાડીને એવું એનું પહેરીને વૈયાવાસી પાછા અને ઘેર જઈને પાછા આપણે કપડાં બદલાવશું. ને તરબૂચ તો જો કાલમાં બે ત્રણ લઈ ગયા હતા અને હવે પાકવા માંડ્યા છે. ઉછન પપ્પાની જો તોડવા તોડવા માંડ્યા છે તરબૂચ. જો બીજું તોડી લીધું છે અને બાકીમાં તો હું તમને બતાવું, આ હજી નથી પાક્યું, બહુ સરસ છે. આ 3-4 કિલોનું તો થઈ ગયું છે. હજી ઉછન પપ્પા એમ કહેતા હતા કે હજી નથી પાક્યું, હજી 2-3 દિવસ પછી પાકશે. અને બાકીમાં તો જો બધે પડ્યા છે તરબૂચ. આ બાજુ વેલામાં બધે પડ્યા છે અને આ બાજુથી ખાલી બે તોડતા જતા. તો ફેમિલી જવો, તરબૂચમાં તો કાંઈ ઘટે નહીં. બાકી જો હજી ફાલે આવે છે. આપણે જઈ કેટલા એને તોડ્યા અને આપણે જો એક કહેતા હતા કે ભૂંદણા હોય કે રોજ હોય કાંઈ ખબર નહીં. જો ઉછન પપ્પા આવે છે ને આવી રીતના મકાઈ ખાઈ ગયા છે અમેરિકાની. ઉછન પપ્પા હેલા આવે છે. તરબૂચ એને કઈ સોયપા નથી, પણ તોડવાની મજા આવે. હા, ગામના આવીને તો કોણ સોંપી જાય?
ગામના આવીને સોંપી જાય ને, મેં કાંઈ નથી સોંપ્યા.
તો એને સોંપ્યા ઉર્મિલાએ.
3-3, 4-4 કિલોનું એક તરબૂચ છે.
હા, બે.
આપણી વાડી અહીંયા આખું દાવડું કપાનું છે.
પણ આપણે ખાવા માટે જ છે, બાકી વેચવા માટે નથી બનાવ્યા. નહીતર આપણા બકાલું બધું જાય જ છે મવા, પણ નથી વેચવા માટે કા. અને એકદમ ફ્રેશ પાકી ગયા છે આમ જો.
તરબૂચ એટલે
જો એના ડીટીયા કેવા થઈ ગયા છે. જો આવી રીતના થઈ જાય ને એટલે પાકી જાય. આ ડીટી છે એ વયું જાય અંદર.
આ તો ફૂલ પાક્યું.
હા, ફૂલ પાક્યું.
જો આવું છે તરબૂચ.
તો
આપણે તરબૂચ કાલે લઈ ગયા, પણ ખાઈને ખાઈને મજા આવે.
જો ફેમિલી, કેવા મસ્તીના તરબૂચ તોડી લીધા છે આપણી ઘરની વાડીમાંથી. અને આમાં તો છે ને ફેમિલી, કાંઈ દવા ન છાંટવાની હોય એટલે ઓર્ગોનિક કહેવાય. એટલે અત્યારે બે ત્રણ બે ત્રણ લઈ જાય અને ખાઈને વાહ વાહ, ને પાછો ફાલ આવી ગયો છે.
કે આ ડોક્ટર તરબૂચ ખાવાને કીધેલા છે.
હા, મને એટલે છે ને વેસાતું.
એટલે આપણે જે વેસાતું કઈ પોણ થાય નહીં.
તો પોહણ થાય નહીં, ખાવા મારે લાટ જોવે ફેમિલી એટલે. અને એવું છે ફેમિલી ત્યારે. અને બાકી તો
શું છે, એવું નથી, આ તો બધી મજાક કરી હતી.
હા, તો
એવું આને એવું કોઈ દિવસ કઈ નથી, પણ આ તો શું છે.
તો ચાલો ફેમિલી, હા હાલો હવે ભારા વાટી લઈએ અને પેલા તમને સીભડા બતાવું, પાકલ મસ્ત મજાના, સરસ મજાના. અને હાલો ઓલી બાજુ મેકી દઈએ. ચાલો ફેમિલી, હજી જો અમેરિકન મકાઈને બહુ દાણા નથી સીડા ને, પણ તોય જો બહુ એટલે બહુ કવર આવે છે. શાળિયા હોય કે રામ જાણે. એટલે જો કુણા સીભડા આવી રીતના છે, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને પાકલ સીભડા જવો ફાટવા માંડ્યા છે.
જોઈ સી. જો, આ તો નથી લઈ જવાનું આપણે, ગંદુ થઈ ગયું છે. ફેમિલી, આ વેલે તો કેટલા સીભડા પાકી ગયા છે. અને આ સીભડા છે ને, જોઈ લો તમે કેવા પાકી ગયા છે, મસ્ત મજાના. પાંદડા તોડી લઈને તો બતાય ફેમિલી. જો, આવી રીતના પાકી ગયા છે સીભડા. આપણે કહેતા હતા સીભડા બતાવશું, એટલે આખા વેલામાં છે પાકી ગયેલા. પાંદડા ઢાંકી દઈ. અને ચાલો ફેમિલી, એવું છે ત્યારે. ને જુઓ કેવા પડ્યા છે. તો ચાલો ફેમિલી, હવે ફેમિલી આપણે ફટાફટ હવે છે ને ભારા વાઢી લઈએ અને ઓલા શેઢે નાખવા જવાના છે. મસરૂ જુઓ કેવું કરડી ગયું મસરૂ અહીંયા અંગૂઠે. શૂટ ઉતારતા ને ત્યાં મસરૂ કરડી ગયું. <laughs> એવું છે ફેમિલી. અને આપણે છે ને મકાઈ તો જુઓ કાંઈ ઘટે નહીં એવા ઓળિયા થઈ ગયા છે મસ્ત મજાના. અને બાકીમાં તો જો ઓલા શેઢે વાઢવાનું શરૂ છે અને ફટાફટ જઈને આ બાજુ જવો આપણે મકાઈ. આપણે મકાઈ માલને ગમે એમ નીરીએ ને તો એ ન ખૂટે, પણ પ્રથમમાં વરસાદ હોય ને ત્યારે પ્રોબ્લેમ થાય. હાઈવે ઉપર ભારા કાઢવા પડે અને થોડુંક જ હાલવું પડે. એટલે આજ અત્યારમાં વરસાદ નહોતો, આવશે તો ખરો જ તે, પણ તોય ફટાફટ વહી આવ્યા છીએ આપણે ટ્રેક્ટર લઈને. ફેમિલી, પવન જવો કેવો છે અને બેન ને ઈ વાઢે છે ને જવો પવન, કાંઈ ઘટે નહીં એવો પવન છે. અને ઉચન પપ્પાએ તરબૂચ લઈને તો અહીંયા મેકી દીધા લાગે. આમ ગયા ને ઓલા શેઢે આટો મારવા, ત્યાં અહીંયા મેકી દીધા તરબૂચ જવો. તો ચાલો ફેમિલી, એવું છે. અને હવે વાઢી લઈએ આપણે ભારા ફટાફટ. અને ફરતી લોકેશન જવો. અને આ ઢવો છે ને એ હું બતાવું નજીક જઈને, કેવો મસ્ત મજાનો. જો ફેમિલી, આવડો આ છે ને કેવો મસ્ત મજાનો, આમ સરસ મજાનો છે ને, એની માથે મોર રોજ બેહે, હરોજ ને હરોજ બેહે આપણી વાડીએ. તો ચાલો ફેમિલી, એવું છે ને મકાઈ જવો. જો પંખી ફરે છે, આજે પવન ચક્કી બતાય છે, વરસાદ તો છે જ તે. તે રહેવા દો ની. ચાલો ફેમિલી, આપણે ભારા વાઢીને કમ્પ્લીટ થઈ ગયા છે ને બેન જો હજી નાખવા જાય છે. આપણે ત્રણ ભારા, બે નાખ્યા અને એક બેન નાખ્યા આવે, એટલે ત્રણ ભારા હાઈ ક્લાસ બાંધી દીધા છે. એ તો નનકો જ છે ભારો. આપણે જો અહીં ટ્રેક્ટરમાં આખો ડાગળો ખડકી આવ્યા છે. અને આપણે કહેતા હતા કે આપણે સિંગને છે ને મસ્ત મજાનો કોળ આવ્યો, પણ કાલમાં બતાવવાનો નહોતો, એટલે ફેમિલી એવો કોળ આવ્યો છે ને બતાવું હું તમને. ફેમિલી, જો આવી રીતની ફૂટ આવી છે આપણી સિંગને અને આવી રીતના પાંદડા ખુલી ગયા છે મસ્ત મજાના. જુઓ, નહીંતર રોગ હતો ને ત્યારે બતાવ ન આવતો દેખાવ, અને અત્યારે રોગ બહુ નથી, એટલે કે કોરાજન છાંટીથી એટલે નથી રોગ. અને દાવડાય ભળવા માંડ્યા કા ને ઉછન પપ્પા જો વાસ્તરા સીભડા છે એમાં આટા મારે છે.
ઓલા વેલાય બહુ છે જો અહીંયા કુણા શીપડા. અને આમાંય બહુ જ છે અહીંયા તરબૂચવાળામાં તે જો ન્યાની શેલા વેલાય બહુ છે ગોળ શીપડા. શેલા વેલાય જાવ ન્યા નથી જોયું મેં. તો ચાલો ફેમિલી, એવું છે. અને આપણે જો અત્યારે ફટાફટ આગળ ભારા વાટ લીધા અને પછી શેઢામાંથી ખડ થોડુંક વાટ લઈ. જો આપણે કહેતા ને ઉછન પપ્પા ગયા અહીંયા ગોળ શીપડા છે ઓલા વેલાય હજી ત્યાં તો નથી ગોળ. ઓલી બાજુ જાવ ત્યાં મસ્ત છે. તો કેવા સરસ છે, છે ને? તો ચાલો ફેમિલી, આપણે નજીક આવી ગયા છીએ. જુઓ આવી રીતના છે મસ્ત મજાના ગોળ સીભડા. અને અહીંયા જો આ એક જગ્યાએ બે થળિયા છે હો, પાછા અલગ અલગ થળિયા છે. આ થળિયા મેં રોપ્યા હતા ને, ત્રણ છે થળિયા અહીંયા, એટલે અલગ અલગ છે સીભડા. અને સિંગ ખેંચી હું
આ ચીપડાનો વેલો બીજો.
ફાફડીયો રહી ગયેલો છે એ ફેમિલી. એટલી જગ્યા કરી નાખી. જવો સિંગમાં જગ્યા નથી તો જો એમ ખડનો છોડવો રહી જાય ને તો એટલી જગ્યા કરી નાખે.
કોઈ ક્યાં પડે નકર તો શું છે તો કોઈ ખેડૂ ન કહેવાય પાછા.
તો ભૂખ ભેગા થઈ એમ તો કયો.
વાર જ ન લાગે.
બાકી તો ફેમિલી કપાસમાં આપણે દવા છાંટી દીધી છે, શીંગમાં છાંટી દીધી છે, એટલે કાંઈ ઘટે નહીં એવું કપાસમાં કોળ આવી છે મસ્ત મજાની. મોનો ને એસી ફેટ ને એવું સાટ્યું હતું કે? હા, એવું સાટ્યું હતું એટલે બહુ મસ્ત મજાની કોળ આવી છે. ને વરસાદનો અત્યારમાં જોર જોવો ફેમિલી, મસ્ત મજાનું સરસ મજાનો વરસાદ આવે એમ છે, પણ પવન બહુ છે જોટાનો કા. તો ચાલો ફેમિલી, અને આમાં આપણે એમ કહેતા હતા કે બે ત્રણ દાવડામાં ઝાર વાવી દી, પણ તે દી વાવી નહીં, એટલે સુધી વાવી તો કેવી મસ્ત થઈ ગઈ કા. તો ચાલો ફેમિલી, થોડુંક તરબૂચ ને એવું બધું લઈ જવાનું છે ઘરે, એ ભરી લઈ ઠેલી, પછી શેઠેલી થોડુંક ખડ વાટી લઈ. અને ઉઘાડ તો આવ્યો જો, ફૂલ સાપામાં ઉઘાડ તો આવ્યો છે, એટલે કે એને હાથે હાથે ખરવા માંડે આવા પીળા થઈ થઈને, એટલે રોગ તો આવ્યો છે પાછો, પણ એ પાણી ચડી જાય ને એટલે. ફેમિલી આપણે ભારા બાંધીને કરી નાખ્યું છે કમ્પ્લેટ. અને આ બાજુથી છે ને ગારો ઉડે ને એટલે આવી રીતે જતા આપણું બાંધી દીધું છે આપણે ભારા માથે, અને પછી બેસી જવાનું છે અને ડાગળો કરી નાખ્યો છે કમ્પ્લેટ ટ્રેક્ટર. તો ચાલો ફેમિલી, એવું ફેમિલી હવે આપણે હાલતા થઈએ અને વરસાદ જો અંધારો છે આ બાજુથી, અને હવે જઈએ આપણે વાયર બાંધી વાળો, નકર પાછા છે ને ખૂટિયા આવ્યા હોય ને બધા મકાઈ ને એવું બધું મહળી નાખેલું છે. પપ્પાએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે.
તો ચાલો ફેમિલી, હવે જાય ઘરે. આવી ગયા ઘરે ને તરબૂચ જો હારો હારો માલ જ ખાવાનો, બાકી કાથરોટ ભરી લીધી છે ફોતરાની. અને ફેમિલી, મસ્ત મજાનો સ્વાદિષ્ટ ઓળો બની ગયો છે અને બેન તન્વિષાએ બનાવી છે ઈડલી અને મેં ઘડ્યા છે રોટલા. તો ચાલો ફેમિલી, આવી રીતની ઈડલી બનાવી નાખી છે અને મેં છે ને ચોખા દળી દીધા ને એક એક કાઢવા માંડ્યા છે બેન. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘડી નાખ્યા છે રોટલા મસ્ત મજાના. તો ચાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો, 1 વાગી ગયો છે અને આપણે ઈડલી વઘારી નાખીએ ને પછી જમવા બેસી જાય બપોરા કરવા. અને આપણા અંદાજમાં બનાવી છે ઈડલી ગા તન્વિષાએ બધી વસ્તુ નાખીને મસ્ત મજાની સરસ મજાની વઘારી નાખી છે અને વઘારીને ખાવાની છે ઈડલી.